નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને આવી ગયો છે એક નવો વીડિયો લઈને તમારા માટે. તો મિત્રો, વીડિયો શરૂ કરું પહેલાં હજી સુધી જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ફ્રીમાં છે, પણ મારા માટે એક મોટી હેલ્પ થઈ જાય છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી છે તો પોસ્ટ ઓફિસ દ્વારા એક યોજના ચલાવવામાં આવે છે, પીએલઆઈ, યાની કે પોસ્ટલ life insurance. તો મિત્રો, આ યોજનાનો લાભ તમે હવેથી લઈ શકો છો, કેમ કે અત્યાર સુધી મિત્રો આ યોજનાનો લાભ ફક્ત ભારત સરકાર અને Gujarat સરકારના સરકારી કર્મચારી હોય તેને જ આ યોજનાનો લાભ મળતો. પણ હવેથી મિત્રો સરકારી કર્મચારીની સાથે સાથે હવે જો સ્નાતક અને ડિપ્લોમા ધારકોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. યોજના વિશે તમને વધુ જણાવું તો ટપાલ જીવન વીમા યોજના એટલે કે પીએલઆઈ એ ભારતની સૌથી જૂનામાં જૂની વીમા યોજના છે અને સૌથી વિશ્વસનીય છે. ફૂલ ગેરંટીવાળી યોજના છે મિત્રો. જોવામાં લખેલું છે કે ઉદ્દેશ્ય કર્મચારીઓને કલ્યાણકારી લાભો આપવાનો છે. મિત્રો, હવે તમને અધર બેનિફિટ જણાવું કે પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સના લાભો શું શું છે. તો એક તો એમાં ઇન્કમ ટેક્સમાં રાહત છે, ત્યારબાદ ઓનલાઈન પ્રીમિયમ ભરવાની સુવિધા, વીમા દાવાનો તુરંત નિકાલ, પોલિસી સામે લોનની સગવડ છે, એટલે કે પોલિસી લીધા પછી તમે લોન પણ લઈ શકો છો. મિત્રો, વીડિયો પૂરો જોજો, તમને પૂરી માહિતી આપીશ પીએલઆઈ વિશે. તમારે જો પોસ્ટ ઓફિસમાં આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે કઈ રીતના લેવો, એનું ફોર્મ, ડોક્યુમેન્ટ, આ બધી જ માહિતી આપીશ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો. હવે મિત્રો, હું તમને જણાવું એના પાંચ પ્લાન વિશે કે પહેલાં સર્વપ્રથમ એનો જો હોલ લાઈફ ઇન્સ્યોરન્સ એટલે કે સુરક્ષા, પછી સુવિધા સંતોષ, યુગલ સુરક્ષા, સુમંગલ અને બાલ જીવન વીમા. આ ટોટલ છ પ્લાન આવેલા છે પીએલઆઈના. એમાં હોલ લાઈફ ઇન્સ્યોરન્સ છે જે સુરક્ષા નામનો પ્લાન, એમાં જો કે ઓગણીસથી લઈને પંચાવન વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. મિનિમમ આમાં સમ એશ્યોર્ડ વીસ હજારથી લઈને પચાસ લાખ સુધીનો તમે લઈ શકો છો. સરેન્ડર ફેસિલિટી છે ત્રણ વર્ષ પછી, લોન સગવડ છે. ત્યારબાદ હોલ લાઈફ ઇન્સ્યોરન્સનું બોનસ છે છોતેર રૂપિયા પર હજાર, એટલે જે ઊંચામાં ઊંચું બોનસ રેટ છે મિત્રો. હવે નેક્સ્ટ પ્લાન આપણે જોઈએ જે વધુમાં વધુ ભારતમાં વેચાય છે. પીએલઆઈનો પ્લાન જો ચાલતો હોય તો તે આ છે, સંતોષ નામનો પ્લાન છે. આમાં જો તમે પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ આ એજ મેચ્યોરિટી તમે સિલેક્ટ કરી શકો છો. જો આમાં પણ ઓગણીસથી લઈને પંચાવન વર્ષના વ્યક્તિ કોઈ પણ આ પીએલઆઈ લઈ શકે છે. એમાં મિત્રો એક હજારે બાવન રૂપિયા બોનસ રેટ છે મિત્રો. ત્યારબાદ જોઈન્ટ લાઈફ એટલે કે યુગલ સુરક્ષા, પતિ પત્ની બંનેનો રિસ્ક કવર એડ થાય એવો એક પ્લાન છે જે બહુ સારો છે. ત્યારબાદ મિત્રો કટકે કટકે પૈસા મળી જાય એવો આ સુમંગલ પ્લાન.
એ પણ બહુ સારો છે. ત્યારબાદ એક ચિલ્ડ્રન પોલિસી પણ આમાં આવેલી છે, તે પણ બહુ સારી છે. હવે મિત્રો, નેક્સ્ટ હું તમને જણાવું, પીએલઆઈની વીમા પોલિસી જો તમારે લેવી હોય તો એજ વાઇઝ અલગ અલગ એમાં પ્રીમિયમ આવે છે અને એમાં મળવાપાત્ર રકમ પણ એજ વાઇઝ ચેન્જ થાય છે. મિત્રો, ચાલુ કરાવવા માટે તમારે પહેલાં તો ફોર્મ ભરવાનું હોય છે, પીએલઆઈ પ્રપોઝલ ફોર્મ, જે તમને પોસ્ટ ઓફિસની નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસે મળી જશે. ઓનલાઈન પણ તમે પીએલઆઈ પ્રપોઝલ એવું લખશો એટલે આવું ફોર્મ તમને જોવા મળશે. આ ટોટલ આઠ પેજનું ફોર્મ છે, એ નજીકની દરેક પોસ્ટ ઓફિસેથી તમને આ મળી જશે. મિત્રો, સેમ જ બીજી એક યોજના છે આરપીએલઆઈ, જે ગ્રામીણ પ્રજાજનો માટે મૂકેલી છે, તેનું પણ ફોર્મ આવી રીતનું કંઈક જોવા મળે છે. મિત્રો, આ ફોર્મ છે. હવે હું તમને જણાવું કે જો તમારે પીએલઆઈ પોલિસી કરાવવી હોય, તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે. તો આધાર કાર્ડ, પાન કાર્ડ, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારું ડિગ્રી સર્ટિફિકેટ, એટલી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. આટલા ડોક્યુમેન્ટ મિત્રો નજીકની પોસ્ટ ઓફિસે જઈ અને તમે પીએલઆઈનું વીમા પોલિસી ખરીદી કરી શકો છો. પ્રીમિયમ પેમેન્ટ કરશો એના દસથી પંદર દિવસમાં તમારી પોલિસી એક્સેપ્ટ થશે, તમારું ફોર્મ પ્રપોઝલ એક્સેપ્ટ થશે. ત્યારબાદ પોલિસી બોન્ડ અને પાસબુક તમારા રજિસ્ટર એડ્રેસ પર મોકલી દેવામાં આવશે. મિત્રો, આ એક કેલ્ક્યુલેશન છે કે દાખલા તરીકે કોઈ ત્રીસ વર્ષની ઉંમરનો વ્યક્તિ છે અને ત્રીસ વર્ષની મુદત માટે પીએલઆઈ કરાવે છે, તો એને કેટલા રૂપિયા મળવાપાત્ર થાય છે, કેટલી ભરવાપાત્ર રકમ છે, ટોટલ મેચ્યોરિટી કેટલી છે, અહીં લખેલું છે. તમે એજ વાઇઝ આખું કેલ્ક્યુલેશન એ કરી શકો છો. પોસ્ટ ઇન્ફો એક એપ્લિકેશન આવે છે, તેમાં પણ તમે તમારી બર્થ ડેટ નાખી, સમ એશ્યોર્ડ તમે સિલેક્ટ કરી અને આ યોજનાનું કેલ્ક્યુલેશન કરી શકો છો. તો મિત્રો, તમારે પીએલઆઈનું કેલ્ક્યુલેશન કેવી રીતના કરવું, એનું કેલ્ક્યુલેટ, તમામ પ્રીમિયમ કેવી રીતના કેલ્ક્યુલેટ કરવું, તમામ યોજનાના કેલ્ક્યુલેશન કઈ રીતના કરવા, તમારા માટે એમાંથી બેસ્ટ યોજના કઈ છે, આ જો બધી માહિતી જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. હું માહિતી આવી નવી માહિતી લાવતો રહીશ. કોમેન્ટમાં તમે જણાવો તો હું એક સેપરેટ વીડિયો બનાવી દઈશ. તો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરી નાખો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.